સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં ધોરણ 9માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની પર પરિચિત યુવકે ઝાડી ઝાંખરામાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હોવાની સનસનાટીપૂર્ણ ઘટના સામે આવી છે. પાંડેસરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી છે. બનાસ ડેરીએ પશુપાલકો માટે મહત્વનો નિર્ણય લઈ 1 જુલાઈ 2024થી પશુદાણની એક બોરીની કિંમત 1580 રૂપિયાથી ઘટાડી 1500 રૂપિયા કરી છે. આ નિર્ણયથી બનાસકાંઠાના 5 લાખથી વધુ પશુપાલકોને દરેક બોરીએ 80 રૂપિયાની બચત થશે, જેનાથી વાર્ષિક અંદાજે 95 કરોડ રૂપિયાનો લાભ મળશે. ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પશુપાલકોના આર્થિક હિતને ધ્યાનમાં રાખી આ પગલું ભર્યું છે. અમદાવાદના રખિયાલ વિસ્તારની નૂતન ભારતી વિદ્યાલયમાં દીકરીનું લિવિંગ સર્ટિફિકેટ લેવા આવેલા મુસ્તાક અહેમદ નામના વાલીએ શિક્ષક શબ્બીરભાઈને તમાચો મારી છરીથી હુમલો કર્યો, જેનાથી શિક્ષકને માથામાં ઈજા થઈ. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ અને શિક્ષકે વાલી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઘટના 28 જૂને બની, જ્યારે વાલીએ પ્રિન્સિપાલના સોમવારે એલસી આપવાના નિર્ણય સામે ક્લાર્કના શુક્રવારના જવાબથી ઉશ્કેરાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાના અને મધ્યમ વર્ગીય પરિવારો માટે આવાસ તબદીલીની ડ્યુટીમાં 80% સુધીની મોટી છૂટ જાહેર કરી છે, જેથી સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન્સના ટ્રાન્સફર પર માત્ર 20% ડ્યુટી ચૂકવવી પડશે. આ નિર્ણય ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ 1958 હેઠળ લાગુ થશે, જે શેર સર્ટિફિકેટ ધરાવતા પરંતુ દસ્તાવેજ ન હોય તેવા મકાન માલિકોને મોટી રાહત આપશે. અગાઉ વેચાણ સમયે ડબલ ડ્યુટીનો બોજ હતો, જે હવે ઘટશે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને એક્સટેન્શન આપવામાં આવ્યું છે. વિકાસ સહાય આજે નિવૃત્ત થવાના હતા. વિકાસ સહાયને 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવતા હવે 30 સપ્ટેમ્બરે નિવૃત્ત થશે. વિકાસ સહાય 1989 બેચના આઈપીએસ અધિકારી છે. વિકાસ સહાયે ડીજીપી તરીકે આશિષ ભાટિયા રિટાયર્ડ થયા બાદ ચાર્જ સંભાળ્યો હતો. વય મર્યાદાને કારણે વિકાસ સહાય નિવૃત્ત થવાના હતા, પણ હવે રાજ્ય સરકારે તેમને 3 મહિનાનું એક્સટેન્શન આપ્યું છે.